નમસ્કાર દર્શક મિત્રો, હું પિનલ આપનું સ્વાગત કરું છું મારા ખાસ કાર્યક્રમ મની એન્ડ યુમાં, કે જેમાં આપને હંમેશાથી ફાઇનાન્શિયલ પ્લાનિંગ વિશેની યોગ્ય જાણકારી આપતા હોઈએ છે, અલગ અલગ વિષયો પર ચર્ચા કરતા હોઈએ છે, જેથી આપને એડવાઇસ મળે કે આપનું મની મેનેજમેન્ટ આપ કેવી રીતે કરી શકો છો આપની પ્રોપર લાઈફસ્ટાઈલ માટે. આજે આ કાર્યક્રમમાં ખાસ વાત કરી રહ્યા છે આપણે રિટાયરમેન્ટ પ્લાનિંગને લઈને. હવે રિટાયરમેન્ટ એટલે કે તમે વર્ષો સુધી કામ કરો ને પછી તમે તમારા કામથી જ્યારે રિટાયર્ડ થાઓ પછીની તમારી લાઈફસ્ટાઈલ કેવી હોવી જોઈએ, કારણ કે જ્યારે તમે કામ કરી રહ્યા છો ડ્યુરિંગ વર્ક પીરિયડમાં તમે તમારી જે આવક છે એ આવક ઓછી થાય છે જ્યારે તમે રિટાયર્ડ થાઓ છો ત્યારે, પણ તમારી જે લાઈફસ્ટાઈલ છે એમાં કોઈ ચેન્જ ન આવે અને જેવી રીતે તમે અત્યાર સુધી તમારી લાઈફસ્ટાઈલને રાખી છે એવી જ લાઈફસ્ટાઈલ તમારી રહે અને તમને કોઈ આર્થિક સમસ્યા ન ઊભી થાય તે માટે રિટાયરમેન્ટ પ્લાનિંગ એ કેટલું જરૂરી છે, આજે આપણે એના વિશે વાત કરીશું. જો કે જે ગવર્મેન્ટ જોબવાળા હોય છે એમને આફ્ટર રિટાયરમેન્ટ એમની પેન્શન આવતી હોય છે અને એ પ્રકારે તેઓ પ્લાનિંગ કરતા હોય છે, પણ જો પ્રાઇવેટ જોબ છે તો પણ તમે તમારું જે રિટાયરમેન્ટ પ્લાન છે કેવી રીતે નક્કી કરી શકો છો અને એનું શું મહત્વ છે, આજે એના વિશે વાત કરીશું. જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે ચાર્ટર્ડ વેલ્થ મેનેજર બ્રિજેશ પરેખજી. બ્રિજેશજી, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
બ્રિજેશજી, સૌથી પહેલાં તો વાત એ કરીશું કે રિટાયરમેન્ટ પ્લાનિંગ એ કેટલું જરૂરી છે અને એ પણ કયા સમયથી આપણે એના વિશે વિચારવું શરૂ કરી દેવું જોઈએ.
બહુ સરસ બે સવાલ છે પિનલબેન. રિટાયરમેન્ટ પ્લાનિંગ શા માટે જરૂરી છે અને ક્યારે કરવું જોઈએ? પહેલાં આપણે રિટાયરમેન્ટ પ્લાનિંગની અગત્યતા શું છે એ સમજાવીએ.
હમ
એક માણસ લગભગ 25 વર્ષે કમાવાનું શરૂ કરે છે અને 60ને આપણે જો રિટાયરમેન્ટ એજ ગણીએ તો એ 60 વર્ષ સુધી, એટલે કે લગભગ 35 વર્ષ સુધીની એની કેરિયર રહેતી હોય છે.
હમ
અને એ પછીની જે એની લાઈફ એક્સપેક્ટન્સી અગર આપણે ઇન્ડિયાની 80 વર્ષ આજુબાજુ ગણીએ, થોડી ઓછી છે, તો 80 વર્ષ સુધી, એટલે કે 60થી 80 વર્ષ સુધીની જે જીવન છે એ દરમિયાન એની આવક બંધ થઈ જવાની છે. તો એ જે આવક બંધ થઈ જવાની છે એ સમયગાળા દરમિયાન પણ એ જ્યારે કમાય છે એ જ પ્રકારનું જીવન કોઈની ઉપર આર્થિક નિર્ભરતા વગર જીવવું હોય તો રિટાયરમેન્ટ પ્લાનિંગ એ ખૂબ જ અગત્યનું છે. એક ફાઇનાન્શિયલ પ્લાનર તરીકે હંમેશા અમે રિટાયરમેન્ટને નંબર 1 ગોલ પ્રાયોરિટી આપતા હોઈએ છીએ. એનું કારણ એ હોય છે કે તમારે બાળકના એજ્યુકેશન માટે પૈસા જોતા હોય કે તમારે બીજા કોઈ તમારા ગોલ છે, મકાન લેવું છે, તો એની માટે લોન મળે છે, પણ રિટાયરમેન્ટ પ્લાનિંગ માટે તમને લોન મળતી નથી. ઓફકોર્સ રિવર્સ મોર્ગેજ ટાઈપની પ્રોડક્ટ આવી છે, પણ એ તમારે પ્રોપર્ટી ગુમાવી અને તમારે લેવાની વ્યવસ્થા છે, એટલે બીજી કોઈ લોન મળતી નથી, એટલે બીજા પૈસાના સોર્સની વ્યવસ્થા નથી. અને આજકાલની કારકિર્દી એવી છે કે તમારી પછીની પેઢીની આર્થિક સિચ્યુએશન એ પોતાના ફેમિલીનું પણ નિર્વાહ કરી શકે અને તમારી રિટાયરમેન્ટ જીવનશૈલી પણ નિભાવી શકે એવી આર્થિક ક્ષમતા એની હોવાની નથી. એના કારણે રિટાયરમેન્ટ પ્લાનિંગ એ અત્યારના સમયમાં જ્યારે વ્યાજના દરો ઘટતા જવાના છે અને જીવનશૈલી વધતી જવાના કારણે લાઇફસ્ટાઇલ ઇન્ફ્લેશન વધી રહ્યું છે, ત્યારે રિટાયરમેન્ટ પ્લાનિંગ કરવું ખૂબ જ જરૂરી છે.
હમ
હવે બીજા સવાલ ઉપર આપણે જઈએ કે ભાઈ, ક્યારથી કરવું જોઈએ? તો બહુ સરળ સ્વભાવ છે. જ્યારથી તમારી પહેલી આવક શરૂ થઈ, જ્યારથી તમે કમાવાનું શરૂ કર્યું, ત્યારથી તમારે તમારું રિટાયરમેન્ટ પ્લાનિંગ કરી દેવું ખૂબ જ જરૂરી બની જાય છે.
જી બિલકુલ. તો બ્રિજેશભાઈ, હવે સવાલ એ થાય છે કે ચોક્કસપણે જે રિટાયરમેન્ટ પ્લાનિંગ છે તે કરવું ખૂબ જ જરૂરી છે ને તેનું મહત્વ પણ આપે સમજાવ્યું, પણ હવે આજના સમયમાં આપણે જોઈ રહ્યા છે કે મોંઘવારી પણ ખૂબ જ ઇમ્બેલેન્સ રહે છે. ક્યારે મોંઘવારી વધી જાય છે તો ક્યારેક મોંઘવારી આપણને ઓછી પણ જોવા મળતી હોય, એ પ્રમાણે આપણી લાઈફસ્ટાઈલ પણ ચેન્જ થતી હોય છે. હવે આ બંને બાબતોને ધ્યાનમાં રાખીને આપણે કેવી રીતે રિટાયરમેન્ટ પ્લાનિંગ કરવું જોઈએ?
એ બહુ સરસ સવાલ છે. જે ઇમ્પોર્ટન્સ છે ને રિટાયરમેન્ટ પ્લાનિંગમાં, બે બે પ્રકારની મોંઘવારીને રિટાયરમેન્ટ પ્લાનિંગમાં ખાસ તમારે ધ્યાન લેવી જોઈએ. એક મોંઘવારી એ લેવી જોઈએ કે તમે જ્યારે પૈસા ભેગા કરો છો અને તમે રિટાયર થવાની એજ સુધી પહોંચો છો, માની લો કે 60 વર્ષ સુધી, તો તમે જ્યારથી રિટાયરમેન્ટ પ્લાનિંગ કર્યું છે ત્યારથી 60 વર્ષ સુધી પણ મોંઘવારી તમારા રિટાયરમેન્ટના રિક્વાયરમેન્ટ ઉપર રોલ પ્લે કરવાની છે. મતલબ આજે જે તમારો, માની લો કે આજે તમે રિટાયરમેન્ટ પ્લાનિંગ કરો છો, તો આજે જે તમારો ખર્ચ છે એ તમારી 60ની એજ વખતે સેમ નથી રહેવાનો, કારણ કે એ ખર્ચ પર મોંઘવારી એક ફાળો આપવાની છે અને તમારો ખર્ચ વધવાનો છે. એવી જ રીતે બીજી મોંઘવારી ધ્યાનમાં રિટાયરમેન્ટ પ્લાનિંગ વખતે લેવાની એ જરૂર છે કે તમે રિટાયર થઈ ગયા પછી પણ તમારા ખર્ચ દર વર્ષે મોંઘવારી નીચે વધવાના છે. તો આ જે બે મોંઘવારી છે, પ્રી રિટાયરમેન્ટ ઇન્ફ્લેશન અને પોસ્ટ રિટાયરમેન્ટ ઇન્ફ્લેશન, એ બેયને ધ્યાનમાં લઈ અને તમારે ખાસ રિટાયરમેન્ટ પ્લાનિંગને કરવું જોઈએ. એટલે મોંઘવારી એક મહત્ત્વનો એલિમેન્ટ છે. શું તમારે પ્લાનિંગ કરતી વખતે ધ્યાન રાખવું પડે? તો કે ધ્યાન એ રાખવું પડે કે તમારું જે ઇન્વેસ્ટમેન્ટ તમે કરો છો એ ઇન્વેસ્ટમેન્ટ તમારી મોંઘવારી કરતાં ટેક્સ કપાયા બાદ વધારે ઝડપથી વધવું જોઈએ, કે જેથી તમારું રિટાયરમેન્ટ કોર્પસ ભેગું કરવા માટે તમારે તમારી વર્તમાન જરૂરિયાતમાં કાપ ઓછો મૂકવો પડે. એવી રીતે મોંઘવારીને ધ્યાનમાં લઈને રિટાયરમેન્ટ પ્લાનિંગ કરવું જરૂરી બની જાય છે.
જી બિલકુલ. હવે આપણી જ્યારે ડ્યુરિંગ આપણે વર્ક પીરિયડમાં આપણે કામ કરતા હોઈએ ત્યારનો સમય અલગ હોય બ્રિજેશભાઈ, ત્યારે મોંઘવારી પણ ઓછી હોય અને કદાચ આપણે કહી શકીએ કે આવક પણ વધારે રહેતી હોય છે, અને આફ્ટર રિટાયરમેન્ટ આપણે ક્યાંક ને ક્યાંક એવું તો માનવું પડે કે થોડી કરકસર કરવી પડે અને એની સાથે, કારણ કે એ ટાઈમમાં આપણી આવક ઓછી જ થવાની છે, તો આપણે સૌથી વધારે કઈ બાબતનું ધ્યાન રાખવું પડે છે? જો મોંઘવારી વધી જાય છે તો, અને જો મોંઘવારી નથી પણ વધતી તો પણ ક્યાંક ને ક્યાંક આવક તો ઘટવાની જ છે, તો આપણે કઈ બાબતનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી બની જાય છે?
તમે જે વાત કરી કે ભાઈ, આપણે જ્યારે કમાતા હોઈએ છીએ ને ત્યારે કેટલાક આપણા ખર્ચા છે એ આપણી વધારે મોંઘવારીવાળા ખર્ચા આપણા રહેતા હોય છે. દાખલા કે બાળકનું એજ્યુકેશન છે, એના મેરેજ છે, બરોબર છે, પછી ઇવન આપણે આપણી જે લાઈફસ્ટાઈલ હોય છે કેટલીક એ બધી વસ્તુ. દાખલા તરીકે આપણે જ્યારે કમાતા હોઈએ છીએ ત્યારે આપણે એક જીવનશૈલી, કારણ કે આપણી પાસે આવક છે, આપણી પાસે પૈસા છે, એટલે આપણે એક જીવનશૈલી અમુક લેવલની જીવતા હોઈએ છીએ. પછી આપણે જ્યારે રિટાયર થઈએ છીએ ત્યારે આમાંના અમુક ખર્ચાની જવાબદારી આપણી ઘટી જાય છે.
દાખલા તરીકે આપણે બાળકના હવે એજ્યુકેશન માટે કોઈ જોગવાઈ કરવાની નથી, એની કોઈ સ્કૂલની ફી નથી ભરવાની કે એની કોલેજની ફી નથી ભરવાની.
હમ
સો એ બધી જવાબદારી ઘટી જતી હોવાના કારણે રિટાયરમેન્ટ પછી ઓફકોર્સ મોંઘવારી વધતી હોય છે, પણ એ જે ખર્ચા છે એ આપોઆપ કેટલાક ખર્ચા જ્યારે આપણે કમાતા હોઈએ છીએ ત્યારે આપણે જીવનમાં જે આવતા હોય છે એ ખર્ચા રિટાયરમેન્ટ પછી નથી આવતા.
હમ હમ હમ
પણ સાથે સાથે રિટાયરમેન્ટ વખતે હેલ્થ કેર રિલેટેડ ખર્ચા વધતા હોય છે. એટલે તમારે પ્લાનિંગ કરતી વખતે એ મુદ્દો ખાસમાં ધ્યાનમાં રાખવો જોઈએ કે તમે જે પ્રકારની જીવનશૈલી તમે રિટાયરમેન્ટ વખતે જીવવા માગો છો એ પ્રમાણેના પૈસા તમારા ભેગા કરેલા હોવા જોઈએ. હવે ઘણી બધી વાર આવી સિચ્યુએશન જોતા હોઈએ છીએ કે જ્યારે એક્ટિવ ઇન્કમ કમાવાનું ચાલુ હોય છે ને, ત્યારે એ કમાવાની આપાધાપીમાં ઘણીવાર આપણે જીવનની ઘણી બધી બાબતો એન્જોય કરવાનું ટાળતા હોઈએ છીએ કે આપણે પછી સમય મળશે ત્યારે આપણે આ કરશું અથવા તો પૈસા બચશે ત્યારે આપણે આ કરશું. તો એવી કોઈ બાબતો છે જેવી કે તમારે ફરવા માગતા હો, તમે ટુરિઝમ કરવા માગતા હો, તમે ક્યાંય ઇન્ટરનેશનલ ટ્રીપ કરવા માગતા હો, તમે કોઈ રિલિજિયસ પ્લેસીસ પર જવા માગતા હો, જે તમે તમારા કમાવાના સમય દરમિયાન તમે કમાવાના સમય અને પૈસાના અભાવમાં તમે નથી કરી શક્યા, તો તમારે એ વખત માટે તમારા રિટાયર પ્લાનિંગમાં એ મુદ્દાને પણ ધ્યાનમાં લેવા જોઈએ કે જેમાં તમારે માસિક જે તમારી લાઇવલીહુડ છે, જીવન નિર્વાહ છે, એ ખર્ચ તો તમારે રિટાયરમેન્ટ પ્લાનિંગમાં ગણવો જ જોઈએ, પણ સાથે સાથે તમે ફરવા જવા માંગો છો દર 2 વર્ષે કે 3 વર્ષે, તમારે રિલિજિયસ પ્લેસીસ પર જવા માંગો છો તો એનો કેટલો ખર્ચ થશે, અને સાથે સાથે તમારી હેલ્થકેર રિલેટેડ, કારણ કે મેડિકલ ઇન્સ્યોરન્સ જરૂરી હોય છે એમાં, પણ મેડિકલ ઇન્સ્યોરન્સ છે એ તમને જ્યારે હોસ્પિટલાઇઝેશન આવે ત્યારે આવે, પણ રૂટીન બેઝિસ ઉપર જે મેડિસિન્સની જરૂર પડતી હોય, કારણ કે એજિંગના કારણે બોડીમાં કેટલીક હેલ્થ ચેલેન્જ આવતી હોય છે, તો એવી રૂટીન પડતી હોય એને પણ તમારે તમારા રિટાયરમેન્ટ પ્લાનિંગમાં સમાવેશ કરવો પડે.
હમ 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 જી
તો પ્રી જે રિટાયરમેન્ટની જે રિક્વાયરમેન્ટ છે અને પોસ્ટ રિટાયરમેન્ટ રિક્વાયરમેન્ટ છે એ બેયને ધ્યાનમાં લઈ અને તમારે તમારા રિટાયરમેન્ટ પ્લાનિંગને કરવું ખૂબ જ જરૂરી છે.
જી, બિલકુલ બિલકુલ, કારણ કે સમય બદલાય છે, એની સાથે સાથે આવક પણ બદલાય છે અને મોંઘવારી પણ બદલાય છે. હવે બ્રિજેશભાઈ, મહત્વની વાત એ છે કે કઈ કોમન મિસ્ટેક લોકોને જોવા મળતી હોય છે, કઈ એવી મિસ્ટેક છે કે જે સામાન્ય રીતે લોકો કરતા હોય છે રિટાયરમેન્ટના પ્લાનિંગ વખતે?
હવે જે મહત્ત્વની મિસ્ટેક જે લોકો જોતા હોય છે એવી કેટલીક મિસ્ટેક પર આપણે નજર નાખીએ તો સૌથી પહેલી, મોટાભાગના લોકો જે એમ્પ્લોયર પ્રોવાઇડેડ રિટાયરમેન્ટ પ્લાન છે ને એ એવું સમજે છે કે અમે આ રિટાયરમેન્ટ પ્લાનિંગ અમારું થાય છે, દાખલા તરીકે ગવર્મેન્ટ જોબ છે તો નાવા ડેઝ હવે પેન્શન નથી રહી, ન્યૂ પેન્શન સ્કીમમાં ગવર્મેન્ટના અધિકારીઓને 2002 પછી ગુજરાતમાં નાખી દીધા છે, સેન્ટ્રલ ગવર્મેન્ટ પણ નાખી દીધા છે.
હમ હમ
તો સેન્ટ્રલ ગવર્મેન્ટના અધિકારીઓ એવું સમજતા હોય છે કે ભાઈ અમારું આ એનપીએસમાં કન્ટ્રીબ્યુશન જાય છે તો એ કન્ટ્રીબ્યુશનના આભારી અમારે જે પૈસા આવશે એમાંથી અમારું રિટાયરમેન્ટનું નીકળી જશે. હું એવું કહીશ કે કદાચ એ કન્ટ્રીબ્યુશનમાંથી જે પૈસા આવશે ને એમાં તમારા લાઇવલીહુડ નીકળી જશે મહદઅંશે, પણ જો તમારે એ દરમિયાન કંઈ તમારે ફરવા જવું હોય, તમારી કોઈ લાઇફસ્ટાઇલ રિલેટેડ તમારી ઈચ્છાઓ જે તમે કમાતા હતા ત્યારે સમય અને તમારી બીજી પ્રાથમિકતાઓના આધારે તમે નહોતા આપી શકે, એવું કંઈ તમે કરવા માગતા હો તો તમારી આજે રોકાણો તમે જે કરી રહ્યો છો એ તમારી માટે પૂરતા નહીં થાય. એવું જ પ્રાઇવેટમાં જો તમે ઈપીએફમાં પૈસા રોકતા હો અને તમે એવી જીવનશૈલી જીવતા હો કે જે જીવનશૈલીની મોંઘવારી 10% છે, તો ઈપીએફ તમને 8%ની આજુબાજુમાં વળતર આપતું હોય છે. તો એ જે ડિફરન્સ છે એ ડિફરન્સના કારણે જો તમે માત્ર એટલા જ પૈસા ઉપર આધાર ધરાવો કે ભાઈ, મારા પગારમાંથી સ્ટેટ્યુટરીલી જે પૈસા છે ઈપીએફમાં કે એનપીએસમાં જાય છે, તો એ પૈસા છે એ મને એટલું ભંડોળ આપશે કે હું રિટાયરમેન્ટમાં શાંતિથી જીવી શકીશ, તો તમારા લાઇવલીહુડના ખર્ચા કદાચ એમાંથી નીકળી જશે, પણ તમારા જે લાઇફસ્ટાઇલ, તમે લાઇફસ્ટાઇલમાં જો કોઈ બાંધછોડ કરવા ન માગતા હો તો તમારી રિટાયરમેન્ટ પ્લાનિંગ તમારી લાઇફસ્ટાઇલને ધ્યાનમાં લઈ અને કરવું જોઈએ.
હમ
અને જે રિટાયરમેન્ટ માટે જે રોકાણોની જરૂરિયાત ઊભી થતી હોય એમાંથી તમે તમારું જે સ્ટેટ્યુટરી રોકાણ થાય છે એ બાદ કરીને બાકીનો જે ડિફરન્સ છે એ તમારે તમારી રીતે રોકવો જોઈએ, કે જેથી તમે રિટાયરમેન્ટમાં જે લાઇફસ્ટાઇલ જીવવા માગો છો અને જે વસ્તુઓ તમે કમાતા હતા ત્યારે સમય અને બીજી પ્રાથમિકતાના અભાવે પૂરી નથી કરી શક્યા, તો એ તમે રિટાયરમેન્ટ પ્લાનિંગમાં પૂરી કરી શકો. આ એક કોમન મિસ્ટેક છે કે એની પર રિલાય કરવી. બીજી એક મિસ્ટેક એવી હોય છે કે ઇન્ફ્લેશનની ધારણા ખોટી થાય છે.
હમ હમ
ઇન્ફ્લેશનની ધારણા હંમેશા એવી રીતે કરવામાં આવે છે, લોકોને ઇન્ફ્લેશનની ઇફેક્ટ ખબર નથી હોતી, એટલે એમ વિચારે છે કે આજે મારો જો જીવન નિર્વાહનો ખર્ચ 50,000 રૂપિયા છે તો એ રિટાયરમેન્ટ વખતે 1 લાખ રૂપિયા થઈ જશે, એટલે હું 1 લાખ રૂપિયાને પહોંચી શકું એવી રીતનું હું મારું આયોજન કરું. પણ એ દરમિયાન જો 20થી 30 વર્ષનો સમય જવાનો હોય તો આજે જે 50,000 રૂપિયાનો ખર્ચ છે એને આપણે 7%ની મોંઘવારી ગણીએ ને તો એ 20થી 30 વર્ષ પછી એ ખર્ચો છે એ આરામથી 4થી 5 લાખ રૂપિયા સુધી પહોંચી શકે છે. તો એ જે ફેરફારો આવે છે એના એસ્ટિમેશનમાં લોકો ભૂલ કરતા હોય છે. ઇન્ફ્લેશન રિટાયરમેન્ટ પછી પણ, મેં અગાઉ કહ્યું એ પ્રમાણે, રિટાયરમેન્ટ પછીના ઇન્ફ્લેશનની કેલ્ક્યુલેશન કરવામાં પણ લોકો ભૂલ કરતા હોય છે. તો મહદઅંશે આ મિસ્ટેક એવી હોય છે કે જેનાથી તમારે બચવું જોઈએ જ્યારે તમે રિટાયરમેન્ટ પ્લાનિંગ કરતા હો. અને બીજી એક મિસ્ટેક એવી કરતા હોય છે કે લોકો સેફટીને ચેસ કરતા હોય છે કે જ્યાં રિટર્ન ફિક્સ મળે છે ને એ રિટર્ન સારું.
હમ હમ
હવે જ્યારે રિટાયરમેન્ટ પ્લાનિંગની વાત કરીએ છીએ ને ત્યારે તમારી પાસે સમયગાળો છે લગભગ 2થી 3 ડેકેડ લાંબો સમયગાળો છે. સો 2થી 3 ડેકેડ લાંબા સમયગાળાની અંદર જો તમે તમારી લાઇફસ્ટાઇલ ઇન્ફ્લેશનને ટેક્સ પછી પોઝિટિવ રિટર્ન આપે, એટલે જેમાં સૌથી વધારે આવું રિટર્ન આપતી જો કોઈ એસેટ ક્લાસ હોય તો ઇક્વિટી છે, મ્યુચ્યુઅલ ફંડના માધ્યમથી તમે જાઓ તો એવા એસેટ ક્લાસ ટૂંકા ગાળે કદાચ વોલેટિલિટીના કારણે તમને એ બેનિફિટ ન દેખાડે, પણ લાંબા ગાળે હંમેશા બેનિફિટ દેખાડવાના છે. તો એવા એસેટ ક્લાસનો રિટાયરમેન્ટમાં ઉપયોગ ન કરવો એ પણ એક મિસ્ટેક છે, કારણ કે તમારી પાસે પૂરતો સમય છે. માર્કેટની ઉતાર ચઢાવ જે ટૂંકા ગાળે આવતી હોય છે એની એ ટૂંકા ગાળાની બદલે લાંબા ગાળે તમે જે એસેટ ક્લાસ તમને જે રિટર્ન આપે છે ઇન્ફ્લેશનને મોંઘવારી બાદ કર્યા પછી, તો એ વળતરને તમારે તમારા ધ્યાનમાં, એટલે રિટાયરમેન્ટ પ્લાનિંગમાં ધ્યાનમાં લેવું જોઈએ. ઇક્વિટી કમ્પોનન્ટનો તમારે જેટલો બની શકે એટલો વધારે ઉપયોગ કરવો જોઈએ. સો આ બેઝિક મિસ્ટેક છે જેનાથી તમે બચો તો તમે રિટાયરમાં લાઈફ તમારી સારી, તમે ઈચ્છો એવી તમે જીવી શકો છો.
જી બિલકુલ. તો આ તો વાત કરી આપણે બ્રિજેશભાઈ, જે સામાન્ય ભૂલો લોકો કરતા હોય છે, અને એમાં એક વાત કરી કે આપણે રિટાયરમેન્ટ પ્લાનિંગ માટે જે લોકો એટલે કે પહેલેથી ચાલતી એવી ઘણી બધી યોજનાઓ છે, એટલે કે કન્વેન્શનલ પેન્શન જે યોજનાઓ હોય છે, જે પ્રોડક્ટ હોય છે, એમના ઉપર આધાર રાખવું એનાથી કેટલા જોખમ રહેતા હોય છે અને એની સાથે એમનો વિકલ્પ શું હોઈ શકે?
હા, એટલે ઓકે, સો આ પણ એક જે હમણાં જે આપણે ચર્ચા કરતા એને રિલેટેડ જ આ વસ્તુ છે કે ભાઈ, તમે કન્વેન્શનલ પ્રોડક્ટમાં જ્યારે પૈસા રોકો છો, જેવી કે પીપીએફ છે કે ઈપીએફ છે, તો એ તમને એક ફિક્સ રિટર્ન આપે છે.
જી.
પણ એ ફિક્સ રિટર્ન હવે જો અત્યારના વર્તમાન સમયમાં એવું થઈ ગયું છે કે સરકાર દર 3 મહિને એના રિટર્નમાં માર્કેટના ઇન્ટરેસ્ટ રેટના સિનારીઓ આધારે ફેરફાર કરે છે. એટલે હવે એવી પરિસ્થિતિ નથી કે તમે જ્યારે પૈસા રોક્યા હતા ત્યારે જે રિટર્ન તમને મળે છે એ તમને લાઈફ લોંગ મળ્યા કરવાનું છે. દર 3 વર્ષે રિવ્યૂ કરે છે. ઇન્ટરેસ્ટ રેટ ઘટે છે તો તમારા વળતરનું રિટર્ન ઘટતું જાય છે અને ઇન્ટરેસ્ટ રેટ વધે છે તો તમારા વળતરનું રિટર્ન છે એ વધતું હોય છે. તો એ સંજોગોની અંદર જ્યારે તમારી લાઇફસ્ટાઇલ ઊંચી હોય છે ત્યારે તમારું લાઇફસ્ટાઇલનું ઇન્ફ્લેશન જોવા જઈએ અને તમારા આ કન્વેન્શનલ યોજનાના વળતર જોવા જઈએ તો તમે મોંઘવારી સામે તમારા પરચેસિંગ પાવરને ઘટાડવાના જોખમનો સામનો કરી શકો છો જ્યારે રિટાયરમેન્ટ થાય. સાદી ભાષામાં કહું તો જે એક ભંડોળ તમારું ભેગું થશે રિટાયરમેન્ટ માટે, આવી કન્વેન્શનલ યોજના એકલી જો વાપરશો તો એ ભંડોળ છે એ તમારી જરૂરિયાત કરતાં ક્યાંક ને ક્યાંક ટૂંકું પડશે અને તમારે તમારી રિટાયરમેન્ટ જીવતી વખતે તમારે તમારી લાઇફસ્ટાઇલમાં એડજસ્ટમેન્ટ્સ કરવા પડશે, તમારે તમારું જે ઈચ્છાઓ છે એ ઈચ્છાઓમાં ક્યાંક એડજસ્ટમેન્ટ કરવા પડશે. અને એ એડજસ્ટમેન્ટ એટલે તમારે કરવા પડશે કે તમે જ્યારે પ્લાનિંગ કર્યું છે ત્યારે તમે એ પ્લાનિંગ કરતી વખતે જે યોજનાનો ઉપયોગ થઈ શકે એવો હતો, જે ઓપોર્ચ્યુનિટી હતી, એ ઓપોર્ચ્યુનિટીનો પૂરેપૂરો ઉપયોગ કર્યો નથી. જેમ મેં ઇક્વિટીની વાત કરી કે ઇક્વિટીનો ઉપયોગ કરો તો તમે ઇન્ફ્લેશનને બીટ કરી શકો. તો કન્વેન્શનલ યોજનાનો જે જોખમ છે એ એક જ છે કે તમારે જે જરૂરી ભંડોળ છે એ જરૂરી ભંડોળ કરવામાં એ કદાચ પૂરતું ન પડે.
જી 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 બિલકુલ. હવે જ્યારે વાત આપણે રિટાયરમેન્ટની કરતા હોઈએ ત્યારે વધુ એક મહત્વની વાત એ હોય છે કે બ્રિજેશભાઈ, રિટર્ન અને રિસ્ક આ બંનેને કેવી રીતે બેલેન્સ કરવું, કે તમને શું રિસ્ક, તમારી માટે શું જોખમો ઊભા થઈ શકે છે, તમને કેટલું વળતર મળી શકે છે અને એની સામે આપણે ખાસ કરીને જે માર્કેટ હોય એ ઇમ્બેલેન્સ જોવા મળતું હોય, તમે કેટલું રિસ્ક સહન કરી શકો છો, આ બધી જ બાબતોને કેટલી ધ્યાનમાં રાખવાની જરૂરિયાત છે. રિટર્ન અને રિસ્કને કેવી રીતે બેલેન્સ કરી શકાય છે?
સો સામાન્ય રીતે એવું જોવામાં આવેલું છે કે રોકાણકાર છે ને એ બેમાંથી એક બિહેવિયર ડેમોન્સ્ટ્રેટ કરતા હોય છે. એક બિહેવિયર એવું હોય છે કે એ રિસ્કથી ભાગતા હોય છે, એટલે કે એ સેફ્ટીને ચેસ કરતા હોય છે. અને બીજું બિહેવિયર એવું હોય છે કે જે એ રિસ્કને ચેસ કરતા હોય છે, એટલે કે વધારે રિટર્નને ચેસ કરતા હોય છે. આ બે બિહેવિયર એ સામાન્ય રોકાણકાર માટે, એક રિટેલ રોકાણકાર માટે હિતાવહ નથી. તમે ક્યારેય રિસ્કથી ભાગી પણ ન શકો અને તમે ક્યારેય રિટર્ન પાછળ ચેસ પણ ન કરી શકો. જે આઈડિયલ રિક્વાયરમેન્ટ છે એ એવી છે કે તમે તમારા રિસ્ક એડજસ્ટેડ રિટર્નને ઓપ્ટિમાઇઝ કેવી રીતે કરી શકો, જે રિસ્ક તમે સહન કરી શકો એમ છો ફાઇનાન્શિયલી અને ઇમોશનલી, એ રિસ્કને કેવી રીતે તમારે એ રિસ્કને ધ્યાનમાં લઈ અને કેવી રીતે તમારા પોર્ટફોલિયોને ગ્રો કરાવી શકો એ બહુ મહત્ત્વનો રોલ પ્લે કરે છે. હું હંમેશા કહેતો હોઉં છું કે લાઈફમાં ક્યારેય રિસ્ક અથવા નહીં રિસ્ક એવી પ્રોડક્ટ નથી.
બરાબર છે? લોકો એવું માનતા હોય છે કે ભાઈ, હું રિસ્ક વગરની પ્રોડક્ટમાં જાઉં છું, હું પીપીએફમાં જાઉં છું કે હું પોસ્ટ ઓફિસના રોકાણમાં જાઉં છું, તો એમાં સરકારની ગેરંટી છે એટલે એમાં રિસ્ક નથી.
હમ હમ
તો એમાં પણ રિસ્ક છે મોંઘવારીનું.
હમ
તમારું જે વળતર આવે છે એ વળતર મોંઘવારી સામે જો ઓછું આવે છે, જે મહદઅંશે હોતું હોય છે, તો તમારા જે પૈસાની ખરીદ શક્તિ છે એ લાંબા ગાળે તમે ગુમાવો છો, તો એ પણ એક રિસ્ક છે. કારણ કે પૈસા છે પણ એ પૈસા બજારમાં તમે ખરીદવા જાઓ છો ત્યારે એ ટૂંકા પડે છે, તો એ પણ એક રિસ્ક છે. અને એવી જ રીતે તમે રિટર્નને ચેસ કરો છો અને માર્કેટની વોલેટિલિટી નીચે તમને રિટર્ન ઓછું મળે છે અથવા તો તમે લોસ ભોગવો છો, તો એ પણ એક રિસ્ક છે. કારણ કે તમારે જ્યારે પૈસા જોતો હોય ત્યારે તમારા પૈસા છે એ પૂરતા રિટર્ન સાથે તમને મળે નહીં, માર્કેટ ડાઉન હોય તો ન મળે, તો એ પણ એક રિસ્ક છે. સો આઈડિયલી તમારે બેલેન્સ કરવાનું છે રિસ્ક અને રિટર્નને, કે જેથી તમને ઓવરઓલ પોર્ટફોલિયો તમારા મોંઘવારી કરતાં ઊંચો, વધારે ઝડપથી દરે વધે, તમે થોડું રિસ્ક પણ લ્યો.
હમ
અને એસેટ એલોકેશન, જે અગાઉ અમારા શોમાં અમે ડિસ્કસ કરેલું છે, તમે જોઈ શકશો. એસેટ એલોકેશનનું મોડલ જો તમે ફોલો કરશો તો એના માધ્યમથી તમે રિસ્ક અને રિટર્ન બેયને બેલેન્સ કરી શકશો અને તમારે તમારા જે રિટર્ન જોતું છે તમારી લાઈફસ્ટાઈલને મેન્ટેન કરવા માટે એમ એ રિટર્ન તમે મેળવી શકશો.
હમ જી. હવે રિટાયરમેન્ટમાં આપણે ચર્ચા કરી કે આફ્ટર રિટાયરમેન્ટ એક હેલ્થકેરને લઈને પણ બહુ ધ્યાન રાખવાની જરૂરિયાત પડતી હોય છે, ત્યારે સૌથી વધારે અગત્યની બાબત એવું કહી શકાય છે કે જે આપણે વધારે જેનું અઝમ્પશન ના કરી શકીએ, એટલે હેલ્થકેરને લઈને લાંબા ગાળાનું પ્લાનિંગ આપણે કેવી રીતે કરી શકીએ છીએ જ્યારે રિટાયરમેન્ટનું પ્લાનિંગ આપણે કરી રહ્યા હોઈએ ત્યારે?
સો હેલ્થકેર એ સૌથી મોટો જે રિટાયરમેન્ટ પ્લાનિંગમાં સૌથી મોટું જે રિસ્ક છે ને એ હેલ્થકેર છે.
હમ
કારણ કે હેલ્થકેરની કિંમત આપણે જાણીએ છીએ, એની ઇન્ફ્લેશન છે એ અસાધારણ ઝડપે વધી રહ્યો છે, કારણ કે ટેકનોલોજી એમાં સોફિસ્ટિકેટેડ થઈ ગઈ છે, ફેસિલિટીઝ વધી રહી છે અને સાથે સાથે ફેસિલિટીઝ સોફિસ્ટિકેટેડ થાય છે એટલે એનો ખર્ચો પણ, મોંઘવારી પણ વધી રહી છે.
હમ
અમે જ્યારે પ્લાનિંગ કરીએ છીએ ત્યારે અમે હેલ્થકેરનું ઇન્ફ્લેશન 15%થી 20%ની રેન્જમાં ધારતા હોય છે, જે સૌથી ઊંચું હોય છે.
હમ
એટલે આપણે જ્યારે રિટાયરમેન્ટ પ્લાનિંગ કરીએ ને ત્યારે એ કમ્પોનન્ટને પ્રોપરલી પ્લાન કરવો ખૂબ જ જરૂરી છે. નહીંતર પરિસ્થિતિ એવી થાય કે આપણે જે કોર્પસ ભેગું કર્યું છે એ કોર્પસમાંનો એક હિસ્સો આપણી હેલ્થકેર ચેલેન્જ કંઈ આવે છે અને આપણે એની પાછળ વપરાઈ જાય છે અને એના કારણે આપણા રિટાયરમેન્ટના પાછલા fag end of the retirement years જેને કહીએ, એ પાછલા વર્ષમાં આપણી પાસે ભંડોળ ઘટી પડે અને જ્યારે સૌથી વધારે આપણી પાસે આપણે પૈસાની જરૂર એ સમયે આપણી પાસે પૈસા ઘટી પડે અને વળી પાછા આપણે ક્યાંક બાળકો ઉપર કે એની પર ફાઇનાન્શિયલી ડિપેન્ડન્ટ થઈએ, એ પરિસ્થિતિથી જો બચવું હોય તો હેલ્થકેરનું પ્લાનિંગ તમારા રિટાયરમેન્ટ વખતે પ્રોપર કરવું ખૂબ જરૂરી છે. તમારી મેડિકલ સિચ્યુએશન આજે શું છે, રિટાયરમેન્ટ વખતે શું છે અને સાથે સાથે મેડિકલ ઇન્સ્યોરન્સ જે તમે લીધો છે એ રિટાયરમેન્ટ વખતે તમને સૌથી વધારે ઉપયોગી બનતો હોય છે, જો હોસ્પિટલાઇઝેશન જેવી સિચ્યુએશન આવી.
હમ હમ
પણ સાથે સાથે બીજા ઇન્સ્યોરન્સીસ જેવા કે ફેમિલીમાં જો ક્રિટિકલ ઇલનેસની એવી બીમારી છે કે જેમાં હોસ્પિટલાઇઝેશન આવતું નથી પણ ખર્ચા આવતા હોય છે ટ્રીટમેન્ટમાં તમને ડે ટુ ડે ઇન અને ડે આઉટ, તો એવી બીમારી માટેના ઇન્સ્યોરન્સ કવરેજ પ્રોપર પ્લાનિંગના માધ્યમથી તમારા લેવા તમારી માટે ખૂબ જરૂરી છે. અને એ પ્રોપર હશે તો તમે રિટાયરમેન્ટમાં તમારી લાઈફસ્ટાઈલ, તમારી જે ભંડોળ છે એના માધ્યમથી તમારી મેડિકલ કેર પૂરતી પ્રોવાઈડ કર્યા પછી પણ તમે પીસફુલી જીવી શકશો. તો એ માટે મેડિકલ કેરનું આયોજન પણ રિટાયરમેન્ટ પ્લાનિંગનો એક મહત્ત્વનો હિસ્સો છે.
તો બ્રિજેશભાઈ, એની માટે આપ કોઈ પ્રોપર એવી કોઈ યોજના, એના વિશે કોઈ સજેશન આપી શકો કે જેથી કરીને લોકોને પણ ખ્યાલ આવે કે એ કયા કયા કોઈ કયું ઇન્સ્યોરન્સ કે પછી કઈ એવી યોજના છે કે જેમાં ઇન્વેસ્ટ કરી શકે છે સ્પેશિયલી હેલ્થ કેર માટે? કારણ કે એ સૌથી વધારે આપણે એવું કહી શકીએ કે મેં આપણે પહેલાં પણ કહ્યું કે આપણે એનું અઝમ્પશન પણ ના કરી શકીએ, એ બહુ જ અચાનક આવી પડે એવી પણ કોઈ વાત હોઈ શકે અને એની સાથે સૌથી વધારે જરૂરી પણ હોઈ શકે.
એટલે બેઝિકલી મેં કીધું એમ મેડિકલ ઇન્સ્યોરન્સ તમારો એડિક્વેટ હોવો જરૂરી છે.
હમ
ઇન્ડિયામાં ઇન્સ્યોરન્સ કંપની જે એડવર્ટાઇઝ કરે છે એ બિલકુલ સાચું છે કે ઇન્ડિયાને કમ ઇન્સ્યોરન્સ લેવાની બીમારી છે, કારણ કે એ ઇન્સ્યોરન્સને ખર્ચો ગણે છે.
હમ
ઓફકોર્સ આ સિનારીઓ કોવિડ પછીનો મેડિકલ ઇન્સ્યોરન્સનો ચેન્જ થયો છે, લોકોમાં જાગૃતતા મેડિકલ ઇન્સ્યોરન્સ માટે આવી છે, પણ પ્રોપર એડિક્વેટ મેડિકલ ઇન્સ્યોરન્સ એ એક જ એવું સોલ્યુશન છે કે જે અને ક્રિટિકલ ઇલનેસવાળું સોલ્યુશન છે.
હમ
એ બે એવા સોલ્યુશન છે કે જે તમને જેની અંદર પ્રોપર પ્લાન ઓર્ડરમાં તમે જો ઇન્સ્યોરન્સીસ લીધેલા હોય, તમારી જે મેડિકલ સિચ્યુએશન હોય, સાથે સાથે તમારે મેડિકલ ઇન્સ્યોરન્સ માટેનું કવર્ડ જે કહીએ, સમ એશ્યોર્ડ જેને આપણે કહીએ કે જે તમે કોઈ બીમારી આવે તો તમને જે મેક્સિમમ જે રકમ મળવા પાત્ર છે એની પર નજર નાખીએ તો તમારે એ પણ વિચારવું પડે કે તમે ટ્રીટમેન્ટ કયા પ્રકારની હોસ્પિટલમાં કરાવવાનું પ્રિફર કરશો. તમે અમદાવાદમાં કરાવવાનું પ્રિફર કરશો તો કયા પ્રકારની હોસ્પિટલની અંદર, તમે એમ વિચારતા હો કે ભાઈ નહીં જરૂર પડે હું બોમ્બે સુધી અથવા તો મદ્રાસ સુધી જવા તૈયાર છું તો ત્યાંની હોસ્પિટલના કેવા એક્સપેન્સીસ છે એ વિશે તમે જુઓ. એવી જ રીતે તમે એબ્રોડ જવા તૈયાર હો તો તમારા પ્લાનિંગ કરતી વખતે એ પણ જોગવાઈ કરવી જરૂરી છે. સો સમ એશ્યોર્ડ તમારે એક એડવાઇઝર સાથે બેસી અને તમારી રિક્વાયરમેન્ટના આધારિત પ્રોપર સમ એશ્યોર્ડ લેવો એ ખૂબ જ જરૂરી છે. 3 કે 5 લાખનો એક મેડિકલ ઇન્સ્યોરન્સ તમે લઈ લીધેલો છે અને તમને એમ છે કે હું મેડિકલી કવર્ડ છું, તો એ કદાચ પૂરતો ન થાય, કારણ કે મેં કીધું એમ મેડિકલ ઇન્ફ્લેશન છે એ 15થી 20 ટકાના દરે વધી રહ્યું છે. તો તમારા ઇન્સ્યોરન્સને સમયાંતરે પાછો ઇવેલ્યુએટ પણ કરવો પડે તમારી મેડિકલ સિચ્યુએશનને મોંઘવારીના હિસાબે અને એને જરૂરી ફેરફાર પણ કરવા પડે. એટલે મેડિકલ ઇન્સ્યોરન્સ અને critical illness insurance હોવા અને એને સમયાંતરે તમારી સિચ્યુએશનના આધારે અપગ્રેડ કરતા રહેવા એ એક જ એવો સોલ્યુશન છે કે જે તમને રિટાયરમેન્ટ વખતે તમારા મેડિકલ કેરના ખર્ચાને અને સાથે સાથે તમારું જે ભંડોળ ભેગું થયું છે એને પ્રોટેક્ટ કરવામાં કે જેથી તમે લાઈફને એન્જોય કરી શકો એમાં તમને મદદરૂપ થઈ શકે એમ છે.
જી, બિલકુલ બ્રજેશભાઈ, એમ તો રિટાયરમેન્ટ એટલે કે આપણે જ્યારે કામ કરવાની ઉંમર પૂરી થાય અને પછી આપણે રિટાયર થઈએ, પણ જો એ વચ્ચે આપણે નોકરી ગુમાવી કે પછી આર્થિક મંદી કોઈ આવી પડે કે પછી સ્વાસ્થ્ય સંબંધિત વાત આપણે કરી, પણ આવી જે અણધારી ઘટનાઓ આપણા જીવનમાં બનતી હોય છે એ બાબતોને ધ્યાનમાં રાખીને કેવી રીતે રિટાયરમેન્ટ પ્લાનિંગ કરવું જોઈએ?
એ પણ એક સરસ સવાલ છે કે ભાઈ કેટલીક બધું પ્લાન કરીએ છીએ પણ જીવનમાં બધું પ્લાનિંગ પ્રમાણે થતું નથી.
હમ
કેટલીક આપણે અનએન્ટિસિપેટેડ ઘટનાઓ આપણા જીવનમાં ઘટતી હોય છે, બરાબર છે.
હમ
જેવી કે કોઈ આર્થિક મંદી આવી, પ્રાઇવેટ જોબમાં છીએ અને આપણી જોબ ટેમ્પરરી 2-4 મહિના માટે જતી રહી, તો એનો રસ્તો એવો થાય છે કે તમે રિટાયરમેન્ટ પ્લાનિંગ પહેલાં તો અર્લી એજે મેં પહેલાં કીધું એમ શરૂ કરી દો.
હમ
બીજું, સામાન્ય રીતે એવું હોય છે કે જ્યારે અર્લી એજ હોય છે ને, જ્યારે તમે ગ્રેજ્યુએટ થઈ અથવા તો ભણવાનું પૂરું કરીને જોબ માર્કેટમાં આવો છો, ત્યારે તમારી પરની આર્થિક જવાબદારીઓ પ્રમાણમાં ઓછી હોય છે. ઓફકોર્સ તમારી સેલરી પણ ઓછી હોય છે, પણ આર્થિક જવાબદારી ઓછી હોવાના કારણે તમારો સેવિંગ રેટ, મતલબ તમે જે સેલરી મેળવો છો એ સેલરીમાંથી કેટલા ટકા તમે સેવ કરી શકો છો, એ સેવિંગ રેટ તમારો ઊંચો રાખવાની કેપેસિટી હોય છે, કારણ કે તમારી પર તમારી સિવાયની કોઈની મહદઅંશે આર્થિક જવાબદારી હોતી નથી.
હમ હમ
તો એવા સમયે તમે એગ્રેસિવલી ઇન્વેસ્ટ કરો અને કમ્પાઉન્ડિંગને તમારા ફેવરમાં યુઝ કરો કે જેથી જેમ આગળ ફેમિલી એસ્ટાબ્લિશ થતું જાય, બેચલર છો ત્યારે તમારા પગારના વધારે પર્સન્ટેજ રોકી શકો, મેરેજ થાય ત્યારે તમારે હવે એક જવાબદારી વધી છે એટલે તમારી સાથે સાથે તમારી આવક પણ વધી છે, એટલે કદાચ એબ્સોલ્યુટ એમાઉન્ટ વધી શકે પણ તમારી આવકના પર્સન્ટેજ ઘટાડવાના રહેશે તમારે.
હમ હમ હમ
બાળકો થશે એટલે બધી જવાબદારી વધવાની છે, બાળકો ભણવાનું શરૂ કરશે એટલે હજી વધવાની છે, એ હાયર એજ્યુકેશનમાં આવશે એટલે હજી વધવાની છે. તો જ્યારે તમારી સેવિંગ કરવાની કેપેસિટી વધારે હોય ત્યારે તમે એગ્રેસિવલી સેવ કરશો અને સાથે સાથે થોડા ઇક્વિટી વ્હીકલનું જો સમજી અને એને ધ્યાનમાં લઈને જો તમે એની પર ફોકસ કરશો તમારા એસેટ એલોકેશનમાં, કે જેથી રિસ્ક એડજસ્ટેડ રિટર્ન તમારું સારું આવે, તો આવી પ્રકારની જે પ્લાન ન કરી શકે એવી લાઈફમાં કાંઈ પણ ઘટના આવી તો એ દરમિયાન તમારી સેવિંગ કરવાની, ઇન્વેસ્ટ કરવાની ટેમ્પરરી બ્રેક આવશે એમાં તમે તો એ ટેમ્પરરી બ્રેકને તમે મેનેજ કરી શકશો અને સાથે સાથે તમે તમારી રિટાયરમેન્ટ લાઈફને પણ સારી રીતે જીવી શકશો.
જી, તો બ્રિજેશભાઈ, ઇન the end retirement લઈને આપનો જે એક મેસેજ કે પછી એક એડવાઇસ શું છે તમામ લોકોની માટે?
પહેલી સેલરી આવે ત્યારે સીધું રિટાયરમેન્ટ પ્લાનિંગ શરૂ કરી દેવું જોઈએ અને થોડું ઇક્વિટી બાબતનું આપણું નોલેજ વધારી અને ઇક્વિટીને આપણે આપણા રિટાયરમેન્ટ પ્લાનિંગમાં એગ્રેસિવલી યુઝ કરવી જોઈએ.
હમ હમ
આ બે વસ્તુ તમે કરશો તો રિટાયરમેન્ટ લાઈફ તમારી તમે ઈચ્છો એવી તમે જીવી શકશો.
જી, ચોક્કસથી. તો બ્રિજેશભાઈ, અત્યારે સમય અહીંયા સમાપ્ત થાય છે. અમારી સાથે જોડાયા, સાથે જ રિટાયરમેન્ટને લઈને લોકોને યોગ્ય માર્ગદર્શન આપ્યું, રિટાયરમેન્ટ પ્લાનિંગને લઈને આપે લોકોને જણાવ્યું, તે બદલ આપનો ધન્યવાદ. Thank you so much.
Thank you.
તો આજે મની એન્ડ you કાર્યક્રમમાં આપણે વાત કરી છે રિટાયરમેન્ટને લઈને. આફ્ટર રિટાયરમેન્ટ તમે કેવી રીતે તમારી લાઈફસ્ટાઈલને એઝ યુઝ્યુઅલ રાખી શકો છો અને એની સાથે જ કઈ એવી બાબતો છે કે જેને ધ્યાનમાં રાખવી ખૂબ જ જરૂરી છે, કયા જોખમો છે કે જેને ટાળવા જરૂરી છે, જેના વિશે ધ્યાન રાખવું જરૂરી છે અને આફ્ટર રિટાયરમેન્ટ પણ આપ કઈ રીતે આપની લાઈફસ્ટાઈલ બિલકુલ એ જ રીતે જીવી શકો છો, એના વિશે આપે કઈ બાબતોને ધ્યાનમાં રાખીને પહેલેથી જ રિટાયરમેન્ટ પ્લાનિંગ કરવું જોઈએ તેના વિશે આપને જાણકારી આપી છે. તો અત્યારે મની એન્ડ you કાર્યક્રમમાં બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.